મિત્રો, આ પોસ્ટ શાંતિપૂર્વક વાંચો. આપ સૌની અંદર બેઠેલા પરમાત્મા સત્ય, ન્યાય, નીતિ રૂપે જગાડે. મિત્રો, આપણે કેવા કેવા ધારાસભ્ય, કેવા કેવા શાસન સભ્ય, કેવા કેવા મંત્રીઓ, કેવા કેવા મુખ્યમંત્રીઓ, કેવા કેવા પ્રધાનમંત્રીઓ ચુનાવી છે. જે સરકારી યોજનાઓ હોય એ યોજનાઓનું ફોર્મ ક્યાં ભરાય અને ક્યાં રજૂ કરવાનું થાય એ ખબર ના હોય. બોલો, આ તમારો મત છે એ શું જ્ઞાતિના નામ ઉપર જ જાય છે? શું ધર્મના નામ ઉપર જ જાય છે? શું જ્ઞાતિના આગેવાનો તમારા યોજનાઓના લાભ મળે એવા કોઈ પ્રયત્ન કરે છે? શું નથી કરતા? જો સમજો મિત્રો, આ તમે આજે નહીં સમજો ને તો આવનાર પેઢી દર પેઢી તમે ગુલામ થઈ જશો. હજી જાગવાનો સમય છે. ચુનાવ પહેલવેલા જાગી જાઓ, નહીંતર આવનાર સમય તમારા તેમજ તમારા પરિવાર માટે ખતરનાક છે, જોખમકારક છે. કોઈ તમને બચાવશે નહીં. આપણે કોઈ અધિકારી ક્લાસ વન યાની કે વિભાગ એકથી કરી અને વિભાગ સો સુધીના અધિકારીઓ અથવા કર્મચારીઓને દોષ દેવાની જગ્યાએ તમે તમારા મત દીધો છે એ વિસ્તારના સરપંચથી કરી અને સરપંચના સભ્યો, ધારાસભ્યથી કરી અને ધારાસભ્યના મળતિયાઓ, શાસન સભ્યથી કરી અને શાસન સભ્યના મળતિયાઓ, મુખ્યમંત્રીથી કરી અને મુખ્યમંત્રીના મળતિયાઓ, પ્રધાનમંત્રીથી કરી અને પ્રધાનમંત્રીના મળતિયાઓ, એને પૂછવાનો અધિકાર નથી? શું આંગળી ઉપર મત દઈને છૂટી જવાનું?